મિત્રો, ગુજરાતમાં મોટા મોટા જે બિઝનેસમેન લોકો છે ને, એમના દીકરા દીકરીના મેરેજ હોય કે કોઈ પણ નાનું મોટું ફંક્શન હોય એટલે આ હોટલ જ બુક કરાવી લે છે. કારણ કે આપણા રાજકોટમાં મોટામાં મોટી 7 માળની બેડી ચોકડીથી સોખડા ચોકડી વચ્ચે The Black Stone Hotel open થઈ ગઈ છે. આ હોટલમાં જમવાનું તમે માંગો એ વેરાયટીમાં મળી જાય. Chinese, Punjabi, Italian, Mexican, South Indian, fast ફૂડની દરેક વેરાયટી અહીંયા બેસ્ટ ક્વોલિટીમાં મળે. અને મીટિંગ માટે તો વિશાળ કોન્ફરન્સ રૂમ છે. બર્થડે પાર્ટી, ફેમિલી ફંક્શન, સગાઈ, મેરેજ, બેબી શાવર માટે વિશાળ મોટા મોટા 2 થી 3 તો બેન્ક્વેટ હોલ બનાવેલા છે. અને રહેવા માટે તો 35થી વધારે અલગ અલગ રૂમ છે. કપલ માટે સ્વીટ રૂમ, જેના નવા નવા મેરેજ થયા હોય એ કપલને તો અહીંયા જ બુક કરાવી લેવાય હોટલ. અને આના સિવાય ડિલક્સ રૂમ, ક્લબ રૂમ અને મોટા મોટા ગમે એવડા ફેમિલી હોય અહીંયા ફેમિલી રૂમ પણ છે. સાથે સાથે જીમ છે, ગેમ ઝોન છે, રિલેક્સ થવા માટે સ્પા સેન્ટર છે અને ગરમીમાં નાહવા માટે સાતમા માળે તો સ્વિમિંગ પુલ છે, એ વિશાળ સ્વિમિંગ પુલ છે. અને વાહન માટે તો વિશાળ પાર્કિંગ એરિયા છે. જો તમે બહાર ગામથી કે વિદેશથી કોઈ પણ જગ્યાએથી આવતા હોય તો એરપોર્ટ અને રેલવે સ્ટેશન પર પિકઅપ એન્ડ ડ્રોપની પણ સુવિધા છે. તો મારા વાલીડાઓ, હવે નાનું મોટું ફંક્શન હોય એટલે આ હોટલમાં પહોંચી જ જવાનું.